હનુમાનજી ઉપરાંત આ સાત લોકો છે અજર અમર, આજે પણ ધરતી પર છે તેમનું અસ્તિત્વ. એક તો છે દૈત્યોના રાજા. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ ચિરંજીવીઓ વિશે. તો હનુમાનજીને ભગવાન શિવના અગિયારમાં રુદ્ર અવતાર પણ માનવામાં આવે છે. સનાતન વૈદિક હિન્દુ ધર્મ અનુસાર hanumanji chiranjivi એટલે કે અમર છે. એવું માનવામાં આવે છે કે તેઓ હજુ પર આ પૃથ્વી પર હાજર છે. માત્ર hanumanji જ નહીં, તેમના સિવાય અન્ય સાત ચિરંજીવીઓ છે જે લાંબુ આયુષ્ય એટલે કે અજર અમર છે. આજે આપણે તેમના વિશે જ જાણીશું. તો સર્વપ્રથમ chiranjivi છે hanumanji મહારાજ. મિત્રો, hanumanji જેમને ભગવાન શિવનો અવતાર કહેવામાં આવે છે, તેમને અમરત્વનું વરદાન છે. જો માન્યતાઓનું માનીએ તો શ્રીરામ અયોધ્યા છોડી અને સ્વર્ગમાં જવાના હતા ત્યારે હનુમાનજીએ તેમને વિનંતી કરી કે શું તેઓ આ પૃથ્વી પર જ રોકાઈ શકે છે? શ્રીરામ તેમને ના પાડી શક્યા નહીં અને તેમની ઈચ્છા પૂરી કરવા તેમને પૃથ્વી પર હંમેશા માટે અમર રહેવાનું વરદાન આપ્યું. બીજા નંબર ઉપર છે પરશુરામજી. તો મિત્રો, પરશુરામ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર તરીકે પણ ઓળખાય છે. તેમણે શ્રી રામથી પહેલા અવતાર લીધો હતો. તેમની પાસે પણ અમર થવાનું વરદાન છે. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત છે. તેમની તપશ્ચર્યા અને આશીર્વાદને કારણે તેમને આ વરદાન મળ્યું છે. શિવજીએ જ તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ફરસી આપી હતી. પરશુરામ તેને હંમેશા પોતાની સાથે રાખે છે. ત્રીજા નંબર ઉપર chiranjivi છે વિભીષણ મહારાજ. મિત્રો, વિભીષણ લંકાપતિ રાવણના નાના ભાઈ છે. જો કે તેઓ રામ ભક્ત પણ છે. તેમની મદદથી રામે રાવણનો વધ કર્યો હતો. વિભીષણે દેવી સીતાને રાવણની કેદમાંથી મુક્ત કરાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેનાથી પ્રસન્ન થઈ ભગવાન રામે તેમને ના માત્ર લંકાના રાજા બનાવ્યા, પરંતુ તેમને અમર થવાનું વરદાન પણ આપ્યું હતું. ચાર નંબર ઉપર છે રાજા બલિ. મિત્રો, રાજા બલિ એ દૈત્યોના રાજા હતા. તેઓ એટલા શક્તિશાળી હતા કે તેમણે તમામ દેવતાઓને હરાવ્યા. તેમના ક્રોધને કારણે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો હતો. તેવી સ્થિતિમાં બધા દેવતાઓએ મદદ માટે વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુજીએ વામનનું રૂપ ધારણ કર્યું અને રાજા બલિ પાસે ત્રણ પગથિયા જમીન ભિક્ષામાં માંગી. તેમણે પૃથ્વીને બે પગલામાં અને સ્વર્ગને ત્રીજા પગલામાં માપી લીધું. તેવી સ્થિતિમાં રાજા બલિને આ બંને સંસાર છોડવા પડ્યા, પરંતુ વિષ્ણુજીએ તેના બદલામાં પાતાળ લોક આપ્યો. કહેવાય છે કે તેઓ આજે પણ પાતાળ લોકમાં નિવાસ કરે છે. નંબર પાંચ ઉપર છે મહર્ષિ વેદવ્યાસ.
મિત્રો, મહર્ષિ વેદ વ્યાસને વિષ્ણુજીનો અંશ માનવામાં આવે છે. તેમનું સાચું નામ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ છે. તેમનો જન્મ પરાશર ઋષિ અને સત્યવતીને ત્યાં થયો હતો. તેમણે શ્રીમદ ભાગવત પુરાણ સહિત અનેક ધાર્મિક ગ્રંથો અને અઢાર પુરાણોની રચના કરી છે. જો પૌરાણિક કથાઓ માનીએ તો વેદ વ્યાસ કલિકાલના અંત સુધી જીવિત રહેવાના છે. આ પછી તેઓ કલ્કી અવતાર સાથે જીવન વ્યાપન કરશે. નંબર છ ઉપર છે અશ્વત્થામા. મિત્રો, તમે બધા અશ્વત્થામાને જાણતા હશો. તેઓ ગુરુ દ્રોણના પુત્ર છે. તેઓ મહાભારતના યુદ્ધમાં કૌરવોના સેનાપતિ પણ હતા. તેઓ chiranjivi પણ છે. જો કે તેમને આ વસ્તુ વરદાન સ્વરૂપે નહીં, પરંતુ શ્રાપના રૂપમાં મળી છે. હકીકતમાં તેમના કપાળ પર અમરમણી હતી. તેને અર્જુને સજા તરીકે હટાવી દીધી હતી. ત્યારે કૃષ્ણે તેને શ્રાપ આપ્યો કે તેઓ પૃથ્વી પર અનંતકાળ સુધી ભટકતા રહેશે. નંબર સાત, કૃપાચાર્ય. મિત્રો, કૃપાચાર્ય અશ્વત્થામાના મામા છે. તેઓ કૌરવો અને પાંડવો બંનેના શિક્ષક રહ્યા છે. તેમની બહેન કૃપાના લગ્ન દ્રોણાચાર્ય સાથે થયા હતા. કૃપાચાર્યની ગણતરી સાત ઋષિઓમાં થાય છે. તે ત્રણ સંન્યાસીઓમાંના એક છે, જેમની સમક્ષ શ્રી કૃષ્ણ રૂબરૂ પ્રકટ થયા હતા. તેમને દુર્યોધનને પાંડવો સાથે સંધિ કરાવવાની સલાહ આપી હતી. જો કે દુર્યોધને આ સલાહ સ્વીકારી ન હતી, પરંતુ કૃપાચાર્યને તેમના સારા કાર્યોને કારણે chiranjivi બનવાનું વરદાન મળ્યું હતું. મિત્રો, આ સાત ચિરંજીવીઓ સિવાય એક આઠમા chiranjivi પણ બતાવવામાં આવ્યા છે, જેનું આયુષ્ય પણ ખૂબ લાંબુ છે, પરંતુ આ સાત ચિરંજીવીઓ જેટલું એમનું આયુષ્ય નથી. તો એવા છે ઋષિ માર્કંડેયજી. મિત્રો, ચિરંજીવીની યાદીમાં ઋષિ માર્કંડેયજીનું નામ પણ સામેલ ગણવામાં આવે છે. તેમણે ભગવાન શિવ તરફથી અમરત્વનું વરદાન મળ્યું છે. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત છે. તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપશ્ચર્યા કરી હતી. આ સાથે જ મૃત્યુંજય મંત્રની સિદ્ધિ પણ મેળવી હતી. તેનાથી ખુશ થઈ ભોલેનાથે તેમને chiranjivi બનવાનું વરદાન આપ્યું હતું અને સાત કલ્પનું આયુષ્ય તેમને આપ્યું હતું. તો આ ચિરંજીવીઓ જે આજે પણ હયાત છે અને આ પૃથ્વી પર નિવાસ કરે છે. આ વીડિયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.